તો આપ પહેલી વાર આવ્યા?
હા, હું પહેલી વાર આવ્યો. હા, એટલે સદગુરુએ જે ઉર્જાની વાત કરી હતી એમના વિડીયોઝ બહુ સાંભળેલા મેં. ગોળના હું ગમે એટલે વખાણ કરું, શુગરના હું વખાણ કરું અને શુગર તમારા મોઢામાં આપી દઉં, એ જે ફરક હતો ને એ એમના વિડીયો જોઈને શું ઉર્જા હોય પણ કેવી હોય તો કે તમે અશબ્દ થઈ જાઓ, તમારી પાસે કોઈ માત્ર આંસુ સિવાય કોઈ ભાષા જ ન રહે, કોઈ આદાન પ્રદાન જ નહોતું. ધ્યાનલિંગમમાં હું જ્યારે મેં પહેલી વાર દર્શન કર્યા કે એ લિંગ ભૈરવીના દર્શન કર્યા ત્યાં કે આ શું છે, કોઈ એવી કોઈ જગ્યા ભારતમાં છે કે જે આવા વાઇબ્રેશન્સ છે. 48 વર્ષે આવ્યો, 18 વર્ષથી આ જગ્યા છે. મને જે જે અનુભવો થયા, સૂર્યકુંડનું સ્નાન મેં કર્યું, અહીંયા હું બથ ભરીને મારા મહાદેવને સ્પર્શી શક્યો. માત્ર ને માત્ર હું રડી પડ્યો, મારી પાસે આંસુ સિવાય કાંઈ નહોતું. Thank you Parthiv, thank you Gurudev, thank you Sadhguru. અમારા બધા ઉપર કૃપા તમારી વરસતી રહે એ જ વંદન. હું કહેવા માગીશ મારા માધ્યમથી જેટલા પણ ગુજરાતીઓ મારી વાત સાંભળે છે, જેટલા પણ શ્રોતાઓ સમજે છે, પરિવાર સાથે બધાએ, પિકનિક પ્લેસ નથી આ કોઈ, દુનિયાભરના લોકો, ભારતના લોકો વિદેશોમાં ફરે છે, હું પણ ગયો છું, પરંતુ વિદેશીઓ અહીંયા આવે છે તો ક્યાંક આપણે ચૂકી નથી જતા ને. તો અધ્યાત્મનો કોઈ એક એવી દિશા સદગુરુએ ખોલી છે, બધા માટે ઓપન ડોર છે, અને ક્યાંક આપણે ધક્કો મારવાનું ભૂલી નથી જતા ને. તો બસ એ dhyanalinga
તમારી રાહ જુએ છે.